તો કે બાને તો કે દવાખાને લાવે તો કે અમે સોઈ છીએ કે બે દાડે કે દાખલ કરીએ કે ઓપરેશન કરાવું તો કે જાણે ખબર પડી.
અને ફરવા જવાનું હોય ચોક નહીં? દર્શુ, પ્રિયાંશી અને તનુ. મજા આવી દર્શુને?
એ તો મમ્મી જોડે.
જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. Mummy good morning.
Good morning.
Mummy લુકરો તો ટાઈમ 8 વાગી ગયા. આ બાજુ તો હું મેલ્યું નાસ્તામાં? ઓહો, બટાકાનું શાક. શાક બનાય બીજું?
ભીંડી બટાકા બનાવ્યું, કચુંબર બનાવવાનું, માસી બાજરીના બનાવ.
બરાબર. છોકરો તો સ્કૂલ જતો રહે, મન લઈને આવતા. જો મણી બોન જો
આજ તો મોડા ઉઠ્યા તમે.
ત્યાં મોડું થઈ ગયું.
અમે પૂજા કરીને આવતા રહ્યા 8 વાગ્યા. આજ તો વહેલા જ હતો, કાલ મોડું થઈ ગયું ને તે ભૂમિ નિહાળ નથી જતી. તે આજે વહેલી લઈ ગઈ ને પછી ભૂમિ જઈ નિહાળ.
બાજુ તો આપણો વ્લોગ જોવો. હ બાજુ જયવીરભાઈ હુઈ ગયા. હા કાકા, ગુડ મોર્નિંગ. દીવાને તો કરી દીધા છે, હવે મઢે જતા આઈએ. હા હા, ચાલુ હ. મઢે જતા હું હો. હવે પહેલાં તુલસીએ દીવો કરી દઈએ એક અહીંયા, પછી મઢે જતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દીવાને કર્યા, દર્શન કરીએ મસ્ત. તો પ્રસાદ મળી કોઈ ચોકલેટ મૂકી કોક છોકરાએ, બર્થડે હશે. ચલો આપણે જઈએ હવે મસ્ત દર્શન કરીને થોડી વાર બેસીએ. તો મઢે તો આવી ગયા છીએ દીવાની કરી. આ બાજુ તો હસી શું કરે?
રોટલા બાજરીના બનાવો બનાવો, બાજરીના રોટલા ખાય છે. લાવો દૂધ, દૂધ લાવું બીજું ગોર લે. હા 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 હે ને પલાર્યું હે, પલારી પલારી. હાવ થઈ ગયું. લેહાણો લેહાણો, નાસ્તો કરી લઈએ. તો ખાવા બેઠા છીએ. બટાકાનું શાક મસ્ત રહો કરી નાખ્યું મેં તો. બાજુ ખમણ કઢી.
હમણાં તો બોલાવો.
હા, બા કઢી ખાય હે. કઢી, દહીં, છાશ આવું બધું બાના સારું ભાવ, ફેવરેટ બધું. ફોનમાં ઉતારું ને. બાએ કઢી ખાવા ખમણ મંગાવ્યું.
અલી બાલી ના અપ્પા હોય એટલે બધા પૂછે કે ખાવું ખાવું, અને અપ્પા ના હતા તો પૂછતું નહીં કે ખાવું.
તમે મોડો આવો નહીં બા, ટીવી જોવા લઈને જતો રહે તાન તો એ ખાતો હોય તો એ આયો પાછો.
તે મન ટીવી જોતા જોતા ખાવાનું જ ગમે.
એ હારી ટેવ કહેવાય,
સારું જ કહેવાય નહીં.
ઘરનો જોર બેહીને ખાવું પડે. આ બાજુ જયવીરભાઈ,
લે ને અમને પૈ લઈ જાઓ.
જયવીરભાઈ, જયવીરભાઈ.
આવો કે આવો.
વરસ જેવું કે ચાલે, પછી પાછું કઈ રહી જાય.
અડધું કાપીને બીજું છોડ.
આ બે વસ્તુ લીધી. હા.
હેરો નો સરા, સરા કહેવાય નો ને.
સરસ કહેવાય.
જયવીરભાઈ ના સરા.
સૂર્ય.
એમનું પેલું આસન તૂટેલું નતું બધું એ આલી દીધું.
આ 35 ગરમ જેવું ચેલી.
માપને લીધે પછી હેરાય નહીં, એ ઓડી થાય. મોટી હાલતો તે.
હે હે ચલો ચલો એ.
મને ના ના.
હમ હા તો જો તૈયાર થઈ ગયો હે.
દવાખાન જવાનું, દવાખાન. અમે આવીએ બાહો દવાખાન જઈ. હા, પોકો એટલે ફોન કરી દે, કરી દે.
ટાટા ટાટા કહી દે, ટાટા બા પપ્પા મળીએ કે
હા જયવીરભાઈ
એ હું કુમા આવી અમારે
લઈ લે હે ને અહીંયા.
એ જો ઉતરી ગયો.
ચલો જયવીરભાઈ ચલો, લે ને બેસી જાય ને લઈ. એ માતાજી, માં મેલડી અંકાત રહે છે. તો ચલો હવે જઈએ. બેસી જાઓ, બેસી જાઓ.
કાલ લેતા આવજો.
તો કિલોમીટર આપણા છે 64,333. તો ચલો હવે જઈએ.
તો કાઢી મેલું.
હે, ખાલી થેલો લીધો કોકના
થેલો ખાલી એમનેમ લીધો હ,
એ તો બેન જવા નહીં એટલે લઈ જવા લીધો.
એમ લાગે.
હા,
બધો નીમકા આય જાય આય જાય જ કરે ને.
ચલો જય, ચલો. એ હે એ ભેજો ભેજો.
તો ચલો જતા આઈએ હવે દવાખાન.
ટાટા.
હે
જેવી ટાટા.
એ
એ એ એ એ આ તો હંગાત થયો.
હેડો હેડો, ના જવાય.
આપી દે, આપી દે, હંગાત થશે રોશે.
હાલે
ટીલો ટીલો જયવીરભાઈ.
<laughs>
ટાટા
ટાટા.
ટાટા ટાટા.
હા હા, પોકીન ફોન કરી આવજો.
લે વાંકમાં દરવાજો.
હા
હવે જા.
એ મોતો જો આયા, મોતો જો આયા. એ
એ ઓય
ગોરમાન ટકો.
હવે ના આવે ટકુ.
ચલો જઈએ હવે. હે માતાજી.
ટાટા.
અમદાવાદ મહેસાણા રોડ પર આપનું હાર્દિક સ્વાગત છે. હાઈવે આવી ગયો છે હાર્યો, અમદાવાદથી મહેસાણા વાળો હાઈવે થઈને જ આવું હું તો. અહીંયા આમ દંતાલીની થઈને ફરી નહીં આવતો, અહીંથી ડાયરેક્ટ હાઈવે જ આવી જાઉં. એસજી હાઈવેથી સીધા આવી ટોલ ટેક્સ આવી ગયો હો પહેલો હાઈવે. અહીંથી શેરથા 3-4 કિલોમીટર જેવું થાય. શેરથા આવી ગયું ભાઈ તમારું.
આવો
અહીંથી રોડ ક્રોસ કર્યો એટલે શેરથા.
ઘેર જ જઈશ. ઘેર જ જઈ હજુ તો દવાખાનામાં નહીં એટલું ઠેકવાનું હોય.
જઈએ જઈએ. પેલો ઘેર રાખું બધો તો યાર ના એવું કરું. પેલા ઘેરે છેડો.
એ પગ મારે એ આવો.
પાટણથી પછી ફઈ ભાત લઈને હેડે ને ફઈને બોલાવી તે મને રસિકભાઈને લઈ જા કે સોની માં જઈ રિક્ષા બોલાવા, તો પછી લઈ જઈ.
ખાઈ લઈ
હું લઈ જઈ હતી.
દવાખાને જવાનું તો કેન્સલ રહ્યું હો, રજા આપી દીધી નહીં.
ઘેર આવો હો.
હા, એ આવો પછી હું જઉં.
જો રે આયરો હારો હો.
તો આમાં કાળી મેસ લાગે તું.
તે ના મને આ ચોપલી ચોપલી પહેરવાનું.
આ કલર જો,
અલી મસ્ત હે ડિઝાઇન તો એમ તો જો હું હવે વગો વગો કરો.
કાળી મેસ લાગે.
જો કેવું કે આજે કાંઈ મેચ લાગ્યો.
આ કલર તો જો
ડિઝાઇન જો. આ નહીં મસ્ત નહીં ડિઝાઇન કોઈ સરસ.
મસ્ત લાગે.
એને હાલ લાગે એટલે મેં તાવલે લીધો.
એક આ કલર સારો લાગે.
એક આરે કલર લઈ લેજે ને એક પેલો લઈ લેજે ને આ પેલો મને
આમાંય કાળી લાગે હો.
એ મનીષા બુનનો હ.
એ મનીષા બોલાવી.
જે મન ગમે ને એમાં તમે કરો હો.
તો પણ આપણને સૂટ થાય એવું પહેરાય.
હા,
ના, જે ગમતું હોય આપણે કોઈ સૂટ કરે ના કરે.
આની ડિઝાઇન ને એની પાતની હજો આના કરતી મસ્ત હ.
બ્લોગ બનાવી લીધો ભાઈ,
સરસ
અચ્છા એ.
હમણાં આવી જાય.
સરસ ડિઝાઇન હ.
હા, જો તો
કેટલો મસ્ત હતી મત મેં આવો લીધો.
અરે પણ મને નેનો નહીં પર.
મસ્ત ચરક મરક.
અલી એવો પેર હ આખી.
ના, શોર્ટમાં હ નહીં. હારી હે, યે લે જા કચરા.
એ તો મને ગમતો જ નતો, આ તો મેં ગમાડ્યો નતો.
એટલે તમે કાલ આવવાની જતી પછી રાતે જીગા એમની તો ફોન કર્યો તો કહું કહું લે તે કે બાને તો કે દવાખાને લાવે તો કે આમ સોઈ છીએ કે બે ઘરે કે દાખલ કર્યો કે ઓપરેશન કરાવું તો કે જાણે ખબર પડી. કાલે ખાઈ ભાઈ મોડા કરે વહેલું કરે હોત ને તો વહેલું આવું, પણ 9 વાગે કરે એ ગયા ને દવાખાના તો તાને કરે તો ખાઈ બાઈ ને પછી ફરવા બોલાવીને ફરવા દે દીધા
આ મહાલક્ષ્મી નહીં કરો પથરી.
આપણે આર્યનને કર્યું તું, આર્યનને કર્યું તું
એ તો ઓપન મહાલક્ષ્મી કરાય,
કે આપણે આર્યનને નતું કરાયું.
કરાય. હરસમાં તો આપણે છે ને ઓળખાણના લીધે થોડા ઓછાય કરે ઓછા.
તો સાય કરો.
મહાલક્ષ્મી તો નહીં લેતા ઓછા પૈસા.
કેટલા લે? હા, મને એક દાડો ખાલી અડધો દાડો દાખલ કરી હતી, એમાં કેટલા લીધા હતા?
નહીં લેતો મહાલક્ષ્મી
અને આ જે
અને આપડે તો અહીં નટુ કાકાને લઈ જઈએ ને તો ઓછા લે. ઓળખાણ તો ખાસી હોવાની જ ને નટા ભાઈ, એટલે ઓછા લે થોડા ઘણા, અને આ તો ના લે.
આવજો.
જાનો
જઉં છું જ નથી.
જો
વરસાદ તો જો અંધારે હો. આવજો હો ને. નહીં હારી લાગતી.
મને લેતા જો. તારી રોજ જોવો તમારો વિડીયો.
સાચી વાત છે.
સાચું કહું, સબસ્ક્રાઈબર હો.
ફોનમાં ફોનમાં.
વસ્તુ નહીં માનું.
આજે જોયું?
આ જોઈ તું એન પપ્પાને ફોન આવે ને જોડે તાન જોહે.
કાલ ચયું મેલ્યું તું કે?
શી ખરી ના ખબર એ જોઈ.
ચયું મેલ્યું તું?
ખરે કોઈ દાર કેસટ તમે ના તો ટીવી મુકામ તને મીકેલું. તે ઘેર ફોન લઈને આવે કે જો તાર લગનની કેસટ કે.
<laughs> લગન વાળું વિડીયો હતું એટલે નહીં.
તેમાં તું એ આયો હો વિડીયો તું જોજે.
તો ચલો હવે જઈએ ઘેર. દવાખાના તો જ્યાં નહીં હજુ, રજા આલ દીધી એટલે
આ ઠેલો મારા ઠેલો લઈ જાય.
લઈ લે તાને હેઠ ફટ ફટફટ થઈ જાય હમણાં બધું. ઠેલા ઠેલા
દ્વારકા જવાનું છે મારો
જઈ આવો.
પમદાર.
અમે જઈશું.
હું આય તો તમારા હંગાત
ચેનલ મોનિટાઈઝ થશે ને,
તે તાના હું આય બીજી વાર હો ને.
મોનિટાઈઝ થશે એટલે બાના ને દાદાને લઈ,
તે તાને હું આય બીજી વાર.
દાદાના ને બાના લઈને ફરફર જ કરવાનું હવે આપણા પૈસે જાતે કમાઈ.
હો.
એટલે તમારે સપોર્ટ કરવાનો રહેશે ગાઈસ. સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેમ બને એમ આગળ વધારતા રહે. નહીં લાઈક કરો, ફોલો કરો, લાઈક કરો, ફોલો કરો.
હો.
આવજો.
આવજો.
આ બાજુ આવું.
ના, હું તો જાઉં ઘેર ઠેલો લઈ.
સારું, આવજો. તો આવી ગયા છીએ ઘેર. આપી હતી દવા બાન?
ઓહો,
અડધી આપી હતી?
અડધી
ખાવા બેહી કે
તો બેઠી અને કેવું કર્યું, એક અડધી રોટલી જ ખાઈને ઊભી થઈ ગઈ.
ચમ?
કે ભૂખ નહીં કરીને ના ખાધી. ચાંદની પૂછપૂછ કરતી હતી કે મિતુલનો ફોન આવ્યો, ફોન આવ્યો.
કાકાને કર્યો તો જ ખરા, માસીને બે ફોન કર્યા, એમને ઉપાડે નહીં. પછી કાકાને કીધું કહું ઘેર હોય કયો, તે કે હું ઘેર જ છું.
હા, તે પૂછપૂછ કરતી.
જય વીરભાઈ. હા છોકરો, જય વીરભાઈ, જય વીરભાઈ, જય વીરભાઈ, જય વીરભાઈ. આશીષભાઈ સ્કૂલે આવી ગયા? એમ મારા પહેરી હે તમે તો દોરી દોરી ચોઈ લાયા ધાબા ઉપર. દાદા તો ઊંઘ્યા હ. હું આવું બાજુ તો ખાધું બા.
ચાંદની
દવાખાને નતા જ્યાં, રજા હાલતા હતા, પછી કે ઘેર જ આવે. પછી થોડી વાર બેઠા, 2 કલાક જેવું બેહ્યા, પછી આયા. ખાધું કે ખાધું ને બસ તાન હવે દવા પીવાની નહીં, હવે ખાધા પછી નહીં. હવે તો છોકરો બેહી રહ્યો હ અને ફરવા જવાનું હ ચોક નહીં. દર્શુ, પ્રિયાંશી અને તનુ ચો જવાનું? હમ
આજે જિંદગીના ઘેર જઈને જિંદગીના
ઝીંકુ, ઝીંકુ એમના ઘેર જવાનું,
ના જિંદગી મને લઈ જઈ આજે.
એ તમને લઈ જાય ચોકણ
તો મને નહીં ખબર.
ફરવા જવાનું. છોકરાએ ગોરો કરી એટલે વરત છે બધો ને અપ્પા હા તઈને તઈને. ઉપવાસમાં બિસ્કીટ ખવાય હો,
વધી
વેફર ખવાય, વેફર બટાકાની, બટાકાની વેફર ખવાય, વેફર ખવાય,
કેમ કેમ થવાય
ફરારી કહેવાય, ફરારી, ફરારી, ફરારી વેફર બટાકાની.
હવે માજી
આ તું દેખાવ હું આવો એવું ના કરાય. બેહો હેણો પછી આપણે જઈએ હો. રેહાન ચારે ચાર, રેહાંશ, પ્રિયાંશી ભાઈ. હા હા હા,
દીદી, તનુ, હું ફરવા જવાનું.
ફોન પર પણ હું તો પેલી અમારી ટ્યુશન વાળી બેન હે ને, એ બચારી હારી હતી.
ચોકન ફરવા જવા.
શીતલ બેન હારા મચાવતે ફોન ઉપર.
મોમાન ઘેર નહીં, સરપ્રાઈઝ છે તમારા માટે.
એ સોનું માસી ઓ અને આવડું મોટું ઘર હતું, આમ બે હજમ ઠોરાવે.
બધો છોકરોને ફરવા જવાનું. તમારો વરત છે ને,
આલી.
હું સપ્લાય
એ જોયું બહુ જમાઈ રાખ.
નવી જગ્યાએ ફરવા જવાનું.
તો દર્શન ના એ તો કરીને આવી ગયા છીએ બહાર. છોકરો તો મય ગાર્ડનમાં રમે હ. વિજા કાકાના ને બધા અહીં આયા મકઈ ખાવા. મકઈ ખાઈએ. મજા આવી
ઓવા.
દર્શુને?
એ તો મમ્મી જોડે
છોકરો રમ્યો બરોબર નો. આમાં ઘેર કે બીજે જવાનું? હ,
જવાનું હોય ને.
હજુ જવાનું બીજે?
હા, તો જવાનું?
ક્યાં જવાનું?
તો જવાનું
સરપ્રાઈઝ.
યસ.
હજુ એક બીજી સરપ્રાઈઝ.
ખબર નહીં તો જવાનું તો નહીં, પણ આ મોર્નિંગ ખબર ના.
હા, લપસોણી. અને બીજું શું હતું?
હેચકાને બધું હતું.
હેચકા, લપસોણી. તમારો નંબર આવ્યો તો છોકરો બીજા?
ના, હેચકામ નતો આવ્યો.
છોકરો જેટલો બધો હતો.
હું જાયા પા.
ધનુષ, ધનુષ આર્યો ભોણાનો એ ભોણો અમારા ગોમના. એટલે આપણા ગોમનો એમ, આપણા ગોમનો ભોણો, એનોય ભોણો. દરસુડી, દરસુડી પડી હતી કે હેચકામાં વાત મળી? સાચી વાત છે.
દર્શુ નહીં, દર્શુ નહીં, તનુ આઈ.
તનુ પડી? તનુ,
એ આઈ.
તનુ પડી હતી કે હેચકામાં? હે, પડી? મજા આવી ને? શું શું હતું અંદર?
મને આઈસ્ક્રીમ ખાવું.
આ બાજુ, આ બાજુ. અંદર શું હતું એમ કે? અને ઉપવાસમાં તો મેંગો જ્યુસ પીવા.
મેંગો જ્યુસ નહીં, આ તો બી બે બી મેંગો જ્યુસ, મેંગો જ્યુસ કહેવાય.
તો હું બોલી ને તું બોલી એમાં શું ફરક? રેહાંશભાઈ ગાડી ચલાવે.
લા પપ્પા, તમે પી લો.
ચલો હવે ઘેર.
તમે પીન જોવા. પપ્પા, તમે પીન જોવા. પપ્પા, તમે પીવા. લા, તમે પીવા. લા, તમે એક વાર.
તો આવી ગયા છીએ ઘેર.
અમારે આટલી
આખા દાડાના આમાં આવ્યા હો જે ઘેર. દવા પીધી કે બાકી? આપી? જયવીરભાઈ બહુ હશે આ લેવાનો તે ખાવું નહીં. બાજુ તો તનુનું, પ્રિયાંશીનું અને સોરીઓનું બધું ખાવાનું હોય છે. ગોરો વારવાનું નહીં, ગોરો કર્યો. તનુડી ઊંઘમાં આવી હતી ને હવે જતી રહી. આયરીન ઊંઘમાં ઊંઘતી હતી ગાડીમાં. દાદા ખાવા બેઠા. લાવ શું બનાવ્યું હો? તુરિયો અને આખો ડેટો. આહા, આ બાજુ માસી રોટલી કરે. 8 વાગ્યા. આજ પરોઠા હઈ. 8 વાગી ગયા. ચલો ખાઈ લઈએ હવે. આ બાજુ તો જો ફરારી વાળો બેઠો હ. ભૂમિબુન, મણિબુન, પ્રિયાંશી અને તનુ.
મોરું
મોરું મોરું બધું બનાવ્યું છે. જો રોટલી, બે જાતની રોટલી, બે જાતના બટાકા તીખાન ગર્યા,
તીખા મોરા.
મોરા અને દહીં.
છોકરાને તીખા ના ખવાય ને એટલે મોરા.
આ બાજુ બધો બેઠો હ. જયવીરભાઈ રમા હ અમારા જોડે, આશીષભાઈ બે.
ચાંદનો રોતો હતો.
એ તો મને જોયું નહીં હોય.
તારા દોત નહીં હારા હોય.
આશીષભાઈ ખાઈ લો હેડો, ખાવાનું નહીં ચમ?
આ ભૂમિ હું કે રોટલો તૂટતો નહીં.
ખાઈ લો ખાઈ લો. હા, તો 9:30 થયા. હા ના, હવે ઊંઘવાનું કરીએ. પપ્પાને તો બેહવા જાય હ. હવે આણંદ છે, પેલા મરી ગયા ને બોન. એ ચમ રો જારી વાગજો. તો ચલો હવે ઊંઘવાનું કરીએ. હા, તો આજનો વ્લોગ અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.